રાજકોટમાં ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરૂષોત્તમ રૂપાલાએ રાજા રજવાડાઓ અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી અભદ્ર ટિપ્પણીના પડઘા આણંદ જિલ્લામાં પણ પડ્યા છે અને આણંદ જિલ્લાના ક્ષત્રિય સમાજે આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને પુરૂષોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર રદ કરવાની માંગણી કરી હતી. આણંદ જિલ્લામાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ આજે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપીને પુરૂષોત્તમ રૂપાલાની ટિપ્પણી સામે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરૂષોત્તમ રૂપાલાએ તેમની ચૂંટણી સભા દરમિયાન રાજા મહારાજાઓ અને ક્ષત્રિય સમાજ વિશે તથ્ય વિહોણી અભદ્ર ટિપ્પણીઓ કરી સમગ્ર ક્ષત્રિય સમાજને મૂલ્યો વિહીન, ક્ષાત્રત્વ વિહીન, હિન્દુત્વ વિહીન દર્શાવવાનો જે નિમ્ન પ્રયાસ કરેલ છે, તેમજ ક્ષત્રિય સમાજની માતા દીકરીઓ વિશે વાણી વિલાસ કરી જે બફાટ કરેલ છે, જે ઇતિહાસ સાથે સુસંગત નથી. પુરુષોત્તમ રૂપાલાના વાણી વિલાસથી સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. પ્રજાના હિતમાં તેમજ રાજ્ય, રાષ્ટ્ર અને હિન્દુત્વની રક્ષા અને જતન માટે ક્ષત્રિય સમાજે અસંખ્ય બલિદાનો આપી પાંચસો બાસઠ રજવાડાઓ દેશને સમર્પિત કરી દીધા છે, જે સર્વોચ્ચ ત્યાગની ઉપેક્ષા કરી સામાજિક શાંતિને તોડવાનો પ્રયાસ કરેલ છે, જેથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાતા ક્ષત્રિય સમાજ આ હીન પ્રયાસોને વખોડી કાઢી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ પ્રદર્શિત કર્યો છે. તેમજ પુરુષોત્તમ રૂપાલાના આ વાણી વિલાસને આચાર સંહિતાનો ભંગ કરીને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર રદ કરવાની માંગણી કરી હતી.
જી, મારું નામ વિજયરાજસિંહ પરમાર, ક્ષત્રિય સમાજ સૈનિક. આજનું આવેદનપત્ર આપવાનું કારણ કે ભારતના કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાભાઈએ ક્ષત્રિય સમાજના રજવાડા વિશે તથા બેટી વિશે જે અભદ્ર વાણી વાપરી અને આખા ભારતના અને ગુજરાતના ક્ષત્રિય સમાજનું અપમાન કરેલ છે, તેના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવાની અમારી તૈયારી છે અને એ બાબતે અમે ભેગા થયેલ છીએ.
મિત્ર, ગઈકાલે રાજકોટમાં સમાધાન થઈ ગયું, તો શું એ સમાધાનને આપણે માનતા નથી?
સાહેબ, આ આખા ભારતનું અપમાન છે. ભારતનું અપમાન હોય, કોઈ એક વ્યક્તિ, તટસ્થ વ્યક્તિ આનું સમાધાન ના કરી શકે. આખા ભારતના રાજપૂતો, ક્ષત્રિયોનું એમણે અભિપ્રાય લેવો પડે, સમાજ સમાજ ભેગો થાય ત્યાર પછી જ એનો નિર્ણય લઈ શકાય. અને એમણે જે ટિપ્પણી કરી છે એ માફીને પાત્ર નથી. એ પાંચસો વખત માફી માંગે તો એમને માફી ના આપી શકાય.
તમારી હવે શું માંગ છે આગળ?
અમારી એવી માંગ છે કે એમની ઉપર એકસો છપ્પન તથા એકસો બાવન મુજબ એમની ઉપર એફઆઈઆર થાય. અમારું આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું, એ આવેદનપત્ર કલેક્ટર સાહેબ ડીએસપી સાહેબને ફોરવર્ડ કરે અને ડીએસપી સાહેબ ઝીરો નંબરથી એફઆઈઆર કરી અને એમ લાગુ પડતા પોલીસ સ્ટેશનને ફોરવર્ડ કરે અને એમની પર કાયદેસરનો ગુનો નોંધાય અને એમની સમાજની અંદર એક દાખલો બેસે કે ક્ષત્રિય સમાજ નહીં પણ કોઈ પણ અન્ય સમાજનું અપમાન કરવું એ ગંભીર છે અને બંધારણીય જોગવાઈઓ જળવાઈ રહે એ એ હેતુએ અમારે આવેદનપત્ર આપવાનું છે.
માંગણી નહીં સ્વીકારે તો આગળ શું કાર્યવાહી?
માગણી નહીં સ્વીકારે તો ક્ષત્રિય સમાજ આવનારા સમયની અંદર જે પક્ષ સાથે જોડેલા છે એનાથી નારાજ થશે અને એનું પરિણામ કદાચ બે હજાર ચોવીસના ઇલેક્શનમાં જોવા મળી શકે.
અમિતસિંહ સોલંકી.
અમિતભાઈ, શું કહેશો?
હવે તાજેતરની અંદર કે ભારતના કેન્દ્રીય મંત્રી કહેવાય અને ભાજપના સ્ટાર પ્રચારકો કે મુખ્ય પ્રવક્તાકો અને ખૂબ જ બાહોશ બુદ્ધિશાળી વ્યક્તિ જે છે, એમના દ્વારા બે સમાજની અંદર ભેદભાવ ઊભો થાય એવું જે પ્રકારનું રાજા રજવાડાને અપમાન કરતું જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, એ ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર ભારત દેશની અંદર એક આક્રોશ પેદા થયો છે. અને આક્રોશને લઈને આજે આણંદ જિલ્લા ખાતે ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો, આગેવાનો, સાથે સાથે અન્ય સમાજના વિવિધ આગેવાનો કે જે લોકો લોકશાહીમાં માને છે, રાજા રજવાડાઓને માન સન્માન આપે છે, આ તમામ લોકો ભેગા થઈ આજે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. આવેદનપત્ર આપીને ત્યારબાદ એમની સામે કાયદાકીય રીતે એફઆઈઆર થાય અને એફઆઈઆર થઈ જે રીતને સામાન્ય નાગરિક જ્યારે કોઈ ગુનો કરતો હોય, જો કોઈ સ્ટેટમેન્ટ આપતું હોય અને એની એના ઉપર જે કાયદાકીય એક્શન લેવામાં આવે છે, એવી જ રીતે આ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધની અંદર એફઆઈઆર થાય અને કાયદાકીય જોગવાઈના આધારે એમની ધરપકડ થાય એવી અમારી માગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. સાથે સાથે આ એક સામાન્ય ટિપ્પણી નથી કે સામાન્ય વ્યક્તિએ કરેલી ટિપ્પણી નથી, આ ટિપ્પણી એક ભાજપના સ્ટાર પ્રચારક એવા પુરુષોત્તમ રૂપાલાએ કરેલી છે અને જોઈ જાણી જોઈને એક વોટ નીતિની રાજનીતિને કારણે કરવામાં આવેલી છે. જેનાથી એમની જે ટિપ્પણી છે એનાથી બે સમાજોની અંદર બહુ મોટો વિખવાદ પેદા થઈ શકે એવી ટિપ્પણી છે. તો આ ટિપ્પણી કોઈ પણ હિસાબે માફી પાત્ર નથી. એક વાર ને બે વાર ને ત્રણ વાર, ગમે તેટલી વાર માફી માંગે એટલી વાર આ માફીને પાત્ર નથી. સમાજની અંદર એક બહુ મોટો ગુસ્સો અહીંયાથી પેદા થયેલો છે. હજુ આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ એવી એક્શન લેવામાં નહીં આવે. અહીંયાથી સમાજની એવી માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાનો રાજકીય બહિષ્કાર કરવામાં આવે, એમને જે લોકસભાની ટિકિટ રાજકોટ ખાતે આપવામાં આવી છે એ ટિકિટ પાછી લેવામાં આવે, એમનો પૂરેપૂરો રાજકીય બહિષ્કાર કરવામાં આવે એવી અમારી સમાજની માંગણી છે. અને સાથે સાથે આવનારા સમયની અંદર એવો એક દાખલો બેસાડવામાં આવે કે જેથી કરીને આવી કોઈ ટિપ્પણી કોઈ સમાજ વિરુદ્ધ નહીં, કોઈ સમાજની બેન દીકરી વિરુદ્ધ કરવામાં ના આવે એવી અમારી અહીંયાથી સમાજની માગણી છે.
દીપેશસિંહ એમ મૈડા, મલાતજ મંત્રી, ચરોતર રાજપૂત સમાજ.
શું કહેશો?
છેલ્લા ઘણા દિવસોથી જે એક હમણાં વાત કરી એમ પુરુષોત્તમભાઈ રૂપાલાએ સમાજ વિશે નિવેદન કર્યું છે, જે પાંચસો બાસઠ રજવાડાએ અખંડ ભારતનું નિર્માણ કર્યું, એ નિર્માણ ઉપર જો આવી અક્ષમ્ય ભૂલ કરતો હોય એક વ્યક્તિ કેન્દ્રીય કેબિનેટ કક્ષાનો, તો ખરેખર આ સરકારોની ગંભીર ભૂલ છે. તાત્કાલિક સરકારે એની પર રાજદ્રોહનો ગુનો દાખલ કરવો પડે. સમાજ સમાજ વચ્ચે ઝઘડા ઊભા ના થાય એટલા માટે આજે જ્યારે ક્ષત્રિય સમાજ આવેદનપત્ર આપી રહ્યો છે તો અમારી માગણી એટલી જ છે કે સરકારે આની તાત્કાલિક જે પાંચસો બાસઠ રજવાડાએ રજવાડા આપીને અખંડ ભારત ઊભું કર્યું, જે કૃષ્ણકુમાર ગોહિલે પેલી શરૂઆત કરી, એમના વાઇફના ઘરેણા શુદ્ધ આપ્યો, તો આ નિર્લજ્જ માણસે જે બેન બેટીઓ વિરુદ્ધ જે બોલ્યો છે આની માફી ક્યારે હોઈ શકે નહીં. સરકારને અમારી વિનંતી, તાત્કાલિક આ ફાસિસ્ટ માણસ ઉપર રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવે, એથી વધુ કંઈ નથી. અને જો નહીં કરે તો આગામી સમયમાં ગુજરાતભરના, દેશભરના ક્ષત્રિયોએ ગામે ગામ
પ્રથમ તો આવેદનપત્ર આપી, તાલુકાએ આવેદનપત્ર આપી, જિલ્લાએ આવેદનપત્ર આપી, જેલ ભરોના કાર્યક્રમ આગામી સમયમાં ગોઠવવા માટે બધા એકત્ર થઈને હવે આગળ વધીશું.